અમે નગરપાલિકાની ચૂંટણીમાં પાછળ મિટિંગ લેવા આવ્યા હતા ત્યારે કીધું ભાઈ કે તમારે કામ કરે, બોલો તો બોલો, કામ થાય કે તમારે? અમારે તો કે કરી બતાવવાનું છે ભાઈ.
આ સાંભળ્યા તમે kutiyanaના MLA kandhal jadejaને. પોરબંદરના કુતિયાણા વિધાનસભાના MLA kandhal jadejaએ હુંકાર ભર્યો છે. રબારી સમાજનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવા સમાજ ભવનનો લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં kutiyanaના MLA kandhal jadejaએ હાજરી આપી હતી, સાથે જ તેમના નાના ભાઈ કાના જાડેજા પણ હાજર રહ્યા હતા. તો હવે kandhal jadejaએ આ કાર્યક્રમમાં હુંકાર કર્યો છે કે ચૂંટણી સમયે જે પણ વચનો આપવામાં આવ્યા તે પૂરા કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. kutiyanaના MLA kandhal jadeja તેમના એક નિવેદનને લઈને ભારે ચર્ચામાં છે. આ નિવેદન તેમનું રબારી સમાજનો જે નવા સમાજ ભવનનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો તેમાં આ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં તેમની સાથે નાના ભાઈ કાના જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. kandhal jadejaએ હુંકાર કરતા કહ્યું હતું કે નગરપાલિકાની ચૂંટણીમાં જે વચન આપ્યું હતું તે પૂરું થયું છે. અમે જે વચન આપીએ છીએ તે પૂરું કરીને બતાવીએ છીએ. આવનાર વર્ષમાં પણ તમે સાથ સહકાર આપજો. તમારે બીજું કંઈ પણ કામ હોય તો કહેજો, તમારા સમાજનું પણ કંઈ કામ હોય તો કહી દેવાનું. તો આ સાંભળો kutiyanaના MLA kandhal jadejaએ શું કહ્યું છે.
આપણા રબારી સમાજની વચ્ચે અમે આવેલા છે ત્યારે પહેલા તો બધા સમાજના બધા નાના મોટા ભાઈઓ, માતાઓ, બહેનો, તમારા મિત્રોને બધાને રામ રામ, સીતારામ. અમે નગરપાલિકાની ચૂંટણીમાં પાછળ મિટિંગ લેવા આવ્યા હતા ત્યારે કીધું ભાઈ કે તમારે કામ કરે, બોલો તો બોલો, કામ થાય કે તમારે? અમારે તો કે કરી બતાવવાનું છે ભાઈ. એટલે તમે જે સાથ સહકાર અમને આપ્યો છે ચૂંટણીમાં, એટલે અમે તમારા ઋણ રીતે બંધાઈ ગયા છે. કામ અમારે ફરજિયાત કરવાના છે. આવતા વર્ષોમાં આવી સાથ સહકાર આપજો. તમારે આને આપણે રબારી મજબૂત બનાવો, ચોખ્ખો સુંદર બનાવો, તમને અમારી ભેગા રહેજો. બાકી બીજું કઈ તમારે કામ કર્યું તો કયો, બીજું કામ કાંઈ બી ભેગું જ રહેવાનું છે, જોજો બરાબર. તમારા કામ બધા કરી દઈશું અને કામ એટલે છાતી ઠોકી આ બાપના મોદી કર્યો કરીએ કરી કરી દેવાનું બરાબર. બાકી તો તમે જોવો છો કામમાં બધા કામકાજ ચાલુ છે બધા, બરાબર. અત્યારે તમારા રસ્તો મેં આવી ગયો છે 22 કરોડ ને 35 લાખનો. આપણે ખાતા છે ને ભાઈ, આપણે ખાઈએ તો ખવડાવે, ને ખવડાવે તો માર ખાય તો મારે, ન ખાય તો કોઈ ન મારે ભાઈ. એટલે આ બધી વસ્તુ એવી છે ભાઈ. એમાં તો તમારા સમાજનું ભાઈ જે કઈ પણ કામ હોય એ મને કીધું તમે તમારે બરાબર. ચોમાસામાં લોકો બધા આવ્યા ને પૂછવા, બસ કઈ પણ તકલીફ થતી હોય તો મને ફોન કરજો. તમે ધીરુભાઈ છે, મંદિરભાઈ છે, ઓફિસ જ છે, કાર્યાલય રાજુ બધા બરાબર. આમાં તું તો રહેવા દે, કામ દેખાતું નથી. ભાગી જાય. જાત્રા કરવા.
વાત કરીએ kutiyanaના MLA kandhal jadejaની, તો તેઓ 2012થી kutiyanaના MLA છે. 2012 અને 2017ની વિધાનસભાની ચૂંટણીઓમાં kandhal jadeja રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાંથી જીત્યા હતા અને પછી 2022માં સમાજવાદી પાર્ટીમાંથી તેઓ જીત્યા છે. તો હવે kandhal jadejaએ ચૂંટણીમાં આપેલા વચનો પૂરા કર્યાનો હુંકાર ભર્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.